હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 સપ્ટેમ્બર 2024. તો આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌપ્રથમ જોઈએ ટમેટા. જે ટમેટાના 20 કિલોના ભાવ છે તો 600 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ મરચાં. જે મરચાંના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 750 રૂપિયા. હવે જોઈએ ગુવાર. જે ગુવારના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1000 રૂપિયા. હવે જોઈએ કોબીજ. જે કોબીજના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 400 રૂપિયા. હવે જોઈએ દૂધી. જે દૂધીના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 250 રૂપિયા. હવે જોઈએ ઘીંચોડા. જે ઘીંચોડાના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 600 રૂપિયા. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 850 રૂપિયા. હવે જોઈએ લીંબુ. જે લીંબુના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1200 રૂપિયા. હવે જોઈએ સોરા. જે સોરાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 300 રૂપિયા. હવે જોઈએ કાકડી. જે કાકડીના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 300 રૂપિયા. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 600 રૂપિયા. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 700 રૂપિયા. હવે જોઈએ કારેલા. જે કારેલાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 350 રૂપિયા.
હવે જોઈએ ગલકા. જે ગલકાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 350 રૂપિયા. હવે જોઈએ ગાજર. જે ગાજરના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 600 રૂપિયા. હવે જોઈએ વાલોર. જે વાલોરના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 600 રૂપિયા. હવે જોઈએ ટિંડોરા. જે ટિંડોરાના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 650 રૂપિયા. હવે જોઈએ મગફળી લીલી. જે મગફળી લીલીના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ વાલ. જે વાલના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1000 રૂપિયા. હવે જોઈએ વટાણા. જે વટાણાના 20 કિલોના ભાવ છે તે 2700 રૂપિયાથી લઈ 3500 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 3100 રૂપિયા. હવે જોઈએ સકરિયા. જે સકરિયાના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ બટેટા. જે બટેટાના 20 કિલોના ભાવ છે તે 480 રૂપિયાથી લઈ 530 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 505 રૂપિયા. હવે જોઈએ કાચા પોપૈયા. જે કાચા પોપૈયાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 240 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 220 રૂપિયા. હવે જોઈએ આદુ. જે આદુના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 900 રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા. જે મકાઈના ડોડાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 250 રૂપિયા. હવે જોઈએ લીલી હળદર. જે લીલી હળદરના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1250 રૂપિયા. હવે જોઈએ ડુંગળી. જે ડુંગળીના પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ મેથી. જે મેથીના પૂરાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 11 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ પાલક. જે પાલકના પૂરાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 9 રૂપિયા. હવે જોઈએ કોથમરી. જે કોથમરીના પૂરાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 17 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ મૂરા. જે મૂરાના પૂરાના ભાવ છે તે 6 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 8 રૂપિયા.
હવે જોઈએ બીટ, જે બીટના પૂરાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 17 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ કાસા કેરા, જે કાસા કેરાના 20 કિલોના ભાવ છે 450 રૂપિયાથી લઈ 550 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ સુરણ, જે સુરણના 20 કિલોના ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1400 રૂપિયા. હવે જોઈએ પરવર, જે પરવરના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 800 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારા મોબાઈલમાં તમે દરરોજ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા મોબાઈલમાં દરરોજને માટે પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.